તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો આપણે બન્ની વિસ્તારમાં આવી ગયા અને અહીંયાની જે ભેંસો છે એ હું તમને વીડિયો બનાવીને દેખાડું. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો ને સારી સારી ભેંસો તમને દેખાડું. કાંઈ પણ માહિતી હશે તો આપણે ભાઈને પૂછા કરશું, તો ભાઈ કદાચ જવાબ આપશે. તો આપણે વ્યવસ્થિત રીતે બધા માલની ડિટેલ લેશું. તો પહેલાં તો હું તમને ભેંસો દેખાડી દઉં. સારી સારી મિત્રો ભેંસો બન્નીની અંદર તમને જોવા મળતી હોય તો મિત્રો, આ ગામ છે હોડકોથી અંદર 3થી 4 કિલોમીટર. સારી સારી એવી ભેંસો જોવા મળતી હોય છે અને સારી એવી સિંગ ક્વોલિટી. અત્યારે મિત્રો થોડોક હવે વરસાદ પડ્યો છે એટલે વાંધો નહીં આવે. પહેલાં મિત્રો ટાઈમ જે હતો ઉનાળાનો, એ ટાઈમમાં થોડીક વધારે નબળી પડી ગઈ. બાકી મિત્રો તમે જોઈ શકો છો એવી સારી સારી ભેંસો છે અને જે માલિક છે એમણે પણ આપણે પૂછા કરશું. જે કંઈ પણ માહિતી આવશે એ પ્રમાણે આપણે માહિતી લેશું. આ બાજુ પણ મિત્રો તમે જોઈ શકો છો એકદમ સારી ખડેલી, તો એને પણ આપણે ઊભી કરીને દેખાડશું. અને એક સારો બન્ની નસલનો બુલ છે, તો બુલ પણ હું તમને દેખાડું. તો મિત્રો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને જે ઓરિજિનલ બન્ની, ઘણી વખત તમે વીડિયો જોતા હશો, આપણા વીડિયો પર તમે ઘણી વખત જોયા હશે, તેમ છતાં પણ મિત્રો આજે બન્ની વિસ્તારની જે ભેંસો છે એ ભેંસો હું તમને દેખાડું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને જે કોઈ ભાઈ નવા આવ્યા હોય તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને સારી સારી ભેંસો જોવા મળે. તો મિત્રો આ છે બુલ, એકદમ સારો બન્ની નસલનો. તો આપણે એને ઊભો કરીને પણ દેખાડશું. તો મિત્રો બુલની તમે હાઇટ લંબાઈ જોઈ શકો છો, એકદમ સારી હાઇટ લંબાઈ અને સારો બુલ, એકદમ સારો. તો મિત્રો માલિક અત્યારે હાજરમાં નથી, માલિક હોય તો આપણે પૂછા કરશું. તો મિત્રો બુલ પણ એકદમ સારો અને ઓરિજિનલ બન્ની. બુલની પણ તમે જોઈ શકો છો સિંગ ક્વોલિટી એકદમ સારી, સિંગની અંદર કોડી પણ છે એકદમ સારી. બાકી બધી ભેંસો મિત્રો અહીંયા બેઠેલી છે અને ગાભણ ભેંસો પણ છે આનામાં. અને આખાડેલી પણ મિત્રો તમે જોઈ શકો છો એકદમ સારી અને એની સિંગ ક્વોલિટી પણ તમે જુઓ એકદમ સારી ને એકદમ રાઉન્ડ સિંગ, ઓરિજિનલ બન્ની. તો આપણે મિત્રો એને પણ ઊભી કરીને દેખાડીએ. તો મિત્રો જોઈ શકો છો તમે, આજે આપણે ખડેલી મૂકવા આવ્યા તો વીડિયો બનાવવાનો મોકો આવ્યો. અને બન્ની નસલની અંદર મિત્રો ખાસિયત તમે જુઓ, સિંગ એકદમ રાઉન્ડ અને સિંગમાં જે કોડિયારા સિંગ કહેવાય એ કોડિયારા સિંગ પોપર. અને આ ભેંસ ગાભણ છે, તો એની પર તમે અડર ક્વોલિટી જુઓ, એની પણ અડર ક્વોલિટી એકદમ સારી. બાકી તો મિત્રો તમારી નજરની સમક્ષ છે. અને વીડિયો સારો લાગે તો એક સારી કોમેન્ટ કરજો. અને બુલ પણ મિત્રો હજી એકવાર તમને દેખાડું, એકદમ સારો, એની હાઇટ લંબાઈમાં પણ એકદમ સારો.
તો મિત્રો, વિડીયોની થોડી ક્વોલિટી ઝાંખી આવશે, કારણ કે થોડોક અંધારા ટાઈપ છે. બાકી મિત્રો, બુલની ક્વોલિટી પણ તમે જુઓ અને એ બુલ લગભગ મિત્રો આપણી ખડેલી પણ એના જોડે થશે, તો એ પણ કંઈ વાંધો નહીં આવે, કારણ કે બુલ એકદમ ટાઈપવાળો છે, સારો બુલ છે, હાઇટ લંબાઈમાં પણ એકદમ સારો. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો સારી કોમેન્ટ કરી નાખજો. બાકી મિત્રો, ખડેલી હજી એકવાર તમને દેખાડું. બધી ભેંસો સારી છે, તેમ છતાં પણ મને મિત્રો આ ખડેલી વધારે સારી લાગી, કારણ કે એના રાઉન્ડ સિંગ ને એકદમ સારી. રાત્રે ભેંસો ગઈ હશે એટલે બધી કદાચ થાકેલી હશે, તો ખડેલી આપણે ઊભી કરી પણ ઊભી નથી થતી. તો મિત્રો, કેવી લાગી તમને ભેંસો? આ બાજુ ભૂરી ભેંસ છે એક સારી, એ પણ હું તમને દેખાડું. તો સારામાં સારી મિત્રો બન્નીની અંદર ભેંસો હોય છે. તો ઘણા લોકો કહેતા હોય છે કે બન્ની ભેંસમાં શું હોય છે? તો મિત્રો, બન્ની ભેંસની ખાસિયત તમે જુઓ. આ ભૂરી ભેંસના તમે સિંગ પણ જોઈ શકો છો, એકદમ સારા અને એકદમ સારી ક્વોલિટીની ભૂરી. તો મિત્રો, જોઈ શકો છો તમે, સારી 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 ભેંસો. આ હોડકા છે, ડુમોડો છે, પછી અલગ વિસ્તાર, આ બન્નીના વિસ્તારની અંદર બધા અલગ અલગ ગામડિયા આવતા હોય છે. એ ગામની અંદર મિત્રો ભેંસો આવી જ રીતના તમને જોવા મળતી હોય છે. બાકી મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો સારી એવી કોમેન્ટ કરજો. બાકી તો બધી ભેંસો તમે જોવો જ છો, તેમ છતાં પણ હજી આપણી નજરમાં કોઈ પણ સારી ભેંસ દેખાશે તો આપણે જરૂર દેખાડશું તમને. તો જે કોઈ ભાઈ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, બીજી પણ એક સારી ખડેલી. બધી ભેંસો મિત્રો બેઠેલી છે, એનું કારણ છે કે રાત્રે બધી ભેંસો નીકળી જતી હશે જંગલની અંદર, અને અટાણે પછી આરામનો ટાઈમ હોય છે, તો બધી ભેંસો જ્યારે આરામ કરતી હોય છે. અને આ એના માલિક છે ભેંસોનો. તો આપણે જે બનતી કોશિશ કરશું કંઈક પણ પૂછવાની. તો મિત્રો, આ બુલના માલિક છે, તો માલિકને આપણે તપાસ કરશું કે કેવો છે બુલ. તો બુલની હાલ અત્યારે ઉંમર કેટલી હશે ભાઈ? મિત્રો, 2 વર્ષ થઈ ગયા છે બુલને અને અત્યારે 2 દાંત ઉપર જ છે. તો એમની ઘરની ભેંસોનું છે. તો મિત્રો, એની ક્વોલિટી પણ તમે જો, સિંગ ક્વોલિટી એકદમ સારી અને ખડેલી છે મિત્રો. એની પણ આપણે પૂછા કરશું કે કયા બુલની છે અને એમની પાસે અત્યારે એની મા કે એ બુલ અત્યારે હાજરમાં છે, તો એ પણ આપણે પૂછાય. ભાઈ, એ ખડેલી કયા બુલની છે ને એની મા છે તમારા કને હાજરમાં અત્યારે? ઊભી કરો તો.
મિત્રો, સારામાં સારી એકદમ જે ઓરિજિનલ બન્નીની અંદર મિત્રો તમે ઘણી બધી જોઈ હશે, તેમ છતાં પણ મિત્રો ખડેલી જોઈ શકો છો. ગાભણી આવે મિત્રો, હાલ અત્યારે ગાભણ છે. તો એની અડર ક્વોલિટી પર તમે જુઓ અને એકદમ સારી. ઉંમર પણ મિત્રો એટલી બધી નહીં હોય, કારણ કે ફૂલ એકદમ ચાકરીવાળી છે. આવી આવી ભેંસો તમને મિત્રો બન્નીની અંદર જોવા મળતી હોય છે. ઘણી જગ્યા ઉપર તમે જતા હશો તો ઘણા લોકો દેખાતા જ હશે. અને આ અત્યારે મિત્રો હોડકોની અંદર 2થી 3 કિલોમીટર અંદર ગામ આવેલું છે. તો ગામનું નામ પણ આપણે માલિકને પૂછા કરશું. ભાઈ, આ ગામનું નામ શું છે? એરંડાવાલી ગામનું નામ છે. અને સારી સારી એવી બન્ની નસલ આ બાજુ ભીંડિયારો છે, પછી હોડકો, ડુમોડો, એ સાઈડ તમે મિત્રો નીકળો એટલે તમને સારી સારી બન્ની નસલની અંદર ભેંસો જોવા મળતી હોય છે. તમારે એકવાર મિત્રો પૈસા નાખવા પડે ભેંસ પાછળ, પછી આજીવન તમને કંઈ ટેન્શન ન રહે, કારણ કે એક બુલ સારો તમે રાખો પછી એનામાંથી ખડેલી જે બનતી હોય એકદમ સારી બનતી હોય છે. તો મિત્રો, આજની વિડીયોની અંદર સારી એવી કોમેન્ટ કરજો. ફરી આપણે મળશું એક સારા વિડીયોની અંદર. અહીંયા પણ મિત્રો બીજી ખડેલી પણ તમે જુઓ, એકદમ સારી. અને બંનેની મિત્રો એક જ ખાસિયત હોય છે કે રાતના બધી ભેંસો નીકળી જતી હોય છે અને દિવસના અંદર ભેંસો બધી આરામથી બેઠી હોય છે. બાકી મિત્રો તમે જુઓ, કારણ કે અહીંયા જમીનની ખાસિયત છે, અહીંયાની મીઠી જમીન છે. મીઠી જમીન હોય એટલે મિત્રો ભેંસ ગમે એટલી રનિંગ કરતી હોય તો પણ એને થાક નથી લાગતો. આ દિવસના ખાલી મિત્રો ડોવાઈ પૂરતી જ હાજર હોય છે, કારણ કે હવે ડોવાઈનો ટાઈમ પણ થશે ટૂંક સમયની અંદર. મિત્રો, આ ગામની આજુબાજુમાં તમને ભેંસ કદાચ જોઈતી હોય વેચાતી તો ઘણી બધી ભેંસો મળી જતી હોય છે. તો આપણા ભાઈના કોન્ટેક્ટ પણ આપશો, કોન્ટેક્ટ નંબર. તો મિત્રો ખાલી ખોટા ફોન ન કરજો, જેને લેવાની હોય ઈચ્છા એ જ ફોન કરજો, કારણ કે બંને નસલની ભેંસ લેવી કંઈ આસાન વાત નથી. તો આપણે ભાઈના કોન્ટેક્ટ નંબર પણ તમને આપું છું. તો તમારા કોન્ટેક્ટ નંબર ભાઈ થોડાક બોલી દો.
9278 03627.
93278 03627. શું નામ છે ભાઈ તમારું? ઇમરાન નામ છે ભાઈનું. તો મિત્રો મહેરબાની કરીને ખાલી ખોટા ફોન ન કરજો, કારણ કે ભાઈ નંબર નહોતા આપતા, તેમ છતાં પણ હું નંબર લેવાની કોશિશ કરી છે, કારણ કે ખાલી ખોટા ફોન આવતા હોય છે. અત્યારે તમને ખબર જ છે કે માણસો પાસે કોઈ ટાઈમિંગ હોતો નથી અને તમે ખાલી ખોટા ફોન કરો એટલે એ પણ ડિસ્ટર્બ થાય અને આપણો પણ ટાઈમ બગડતો હોય છે. તો ખાલી ખોટા મિત્રો ફોન ન કરો મહેરબાની કરીને. અને આજનો વિડીયોની અંદર સારી એવી કોમેન્ટ કરજો. ફરી એક મળશું સારા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.